જય શ્રી કૃષ્ણ. મનનો મોરલીયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો રાધે શ્યામ. મનનો મોરલીયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો રાધે શ્યામ. એકવાર આવી પૂરો હૈયા કેરી હામ, મારી ઝૂંપડીએ આવો રાધે શ્યામ. એકવાર આવી પૂરો હૈયા કેરી હામ, મારી ઝૂંપડીએ આવો રાધે શ્યામ. સૂરજ ઉગે ને મારી યુગતી રે આશા, સૂરજ ઉગે ને મારી યુગતી રે આશા, સંધ્યા ઢળે ને હું તો બની રે નિરાશા, સંધ્યા ઢળે ને હું તો બની રે નિરાશા. રાત દિવસ મને સૂઝે નહીં કામ, મારી ઝૂંપડીએ આવો રાધે શ્યામ. રાત દિવસ મને સૂઝે નહીં કામ, મારી ઝૂંપડીએ આવો રાધે શ્યામ. મનનો મોરલીયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો રાધે શ્યામ. આંખે તો વાલા મને ઓછું દેખાય છે, આંખે તો વાલા મને ઓછું દેખાય છે, દર્શન વિનાને મારું મનડું મૂંઝાય છે, દર્શન વિનાનું મારું મનડું મૂંઝાય છે. નહીં રે આવો તો વાલા જાશે મારા પ્રાણ, મારી ઝૂંપડીએ આવો રાધે શ્યામ. નહીં રે આવો તો વાલા જાશે મારા પ્રાણ, મારી ઝૂંપડીએ આવો રાધે શ્યામ. મનનો મોરલીયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો રાધે શ્યામ. એકવાર વાલા તારી ઝાંખી જો થાય તો, એકવાર વાલા તારી ઝાંખી જો થાય તો, આંસુના બિંદુથી ધોઉં તારા પાયજો, આંસુના બિંદુથી ધોઉં તારા પાયજો. આપો મને સદા વ્રજમાં વાસ, મારી ઝૂંપડીએ આવો મધશ્યામ. આપો મને સદા વ્રજમાં વાસ, મારી ઝૂંપડીએ આવો રાધે શ્યામ. મનનો મોરલીયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો રાધે શ્યામ. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.